પાટણમાં ભગવાન જગન્નાથજીની 143મી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. શ્રી જગન્નાથ મંદિર ટ્રસ્ટ પરિવાર અને રથયાત્રા સમિતિ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ગતરોજ મંગળવારે રાત્રે મંદિર પરિસરમાં પિંડારિયાવાડા આનંદ ગરબા મંડળે ભક્તિમય વાતાવરણ સર્જ્યું હતું. મોટી સંખ્યામાં બહેનોએ માતાજીનો ગરબો માથે મૂકીને શક્તિ સ્વરૂપાના ગુણગાન ગાયા હતા. ત્યારે આજરોજ બુધવારે મંદિર પરિસરમાં એક અનોખો શૃંગાર કરવામાં આવ્યો હતો. ભગવાનના ગર્ભગૃહને 1,43,000ની ભારતીય ચલણી નોટોથી સજાવવામાં આવ્યું હતું. આ શૃંગારમાં મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, પૂજારીઓ અને જગન્નાથ ભક્તોએ ભાગ લીધો હતો. આ અનોખા શૃંગારના દર્શન માટે મોટી સંખ્યામાં ધર્મપ્રેમી નગરજનો ઉમટ્યા હતા. રથયાત્રાના ઉપલક્ષ્યમાં કરવામાં આવેલા આ શૃંગારે ભક્તોનું ધ્યાન આકર્ષ્યું હતું.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.